નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે કરી રહ્યા છીએ દેશી જુગાડ મચ્છર ભગાવવા માટે, કારણ કે સાંજનો ટાઈમ થઈ ગયો છે અને મચ્છર માખીનો ઉપદ્રવ બહુ વધી ગયો છે ચોમાસાના ટાઈમમાં. તો આ ટાઈમ આપણે જુઓ, આ ટાઈપનું લીમડાના પાન, લીલું ઘાસ, આ બધું નાખીને આપણે આવો ધુમાડો કરતા હોઈએ છીએ અને આ ધુમાડાથી પછી પશુને રાહત રહેતી હોય છે અને મચ્છર ભાગી જાય છે અને પશુ શાંતિથી, તમે જોઈ રહ્યા છો કે પોતાનો ખોરાક લઈ શકે છે. માટે આ ટાઈપનો દેશી જુગાડ ગામના પશુપાલકો કરતા હોય છે, તો તમે પણ આવો જુગાડ કરશો. આ ટાઈપની જુઓ, આરામથી ભેંસો બધી ઊભી છે અને સાંજનો ટાઈમ દેખાતો છે. તો આ ટાઈપનું જુગાડ કરેલો છે. આવા અવનવા જુગાડ ખેતીને લગતી તમામ માહિતી જોવા માટે અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરશો. જય માતાજી, જય જવાન, જય કિસાન.